હેલો મિત્રો, તો aaj na sona અને ચાંદીના તાજા ભાવ જાણી લો. સોના અને ચાંદીના તાજા ભાવ જાણવા માટે HK news ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજનો ચાંદીનો ભાવ: 1 ગ્રામ ચાંદીનો ભાવ, 8 ગ્રામ ચાંદીનો ભાવ, 10 ગ્રામ ચાંદીનો ભાવ, 100 ગ્રામ ચાંદીનો ભાવ, 1 કિલો ચાંદીનો ભાવ આ મુજબ રહ્યો છે. તો મિત્રો, કાલનો 1 કિલો ચાંદીનો ભાવ આટલો હતો. આજનો 1 કિલો ચાંદીનો ભાવ આટલો છે. 100 રૂપિયાનો ફેરફાર નોંધાયો છે. 22 કેરેટ સોનાનો ભાવ: 1 ગ્રામ સોનાનો ભાવ, 8 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાનો ભાવ, 100 ગ્રામ સોનાનો ભાવ આ મુજબ રહ્યો છે. તો મિત્રો, કાલનો 10 ગ્રામ સોનાનો ભાવ આટલો હતો. આજનો 10 ગ્રામ સોનાનો ભાવ આટલો છે. 100 રૂપિયાનો ફેરફાર થયો છે. તો મિત્રો, હવે 24 કેરેટ સોનાનો ભાવ જાણી લો. 1 ગ્રામ સોનાનો ભાવ, 8 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાનો ભાવ, 100 ગ્રામ સોનાનો ભાવ આ મુજબ રહ્યો છે. મિત્રો, કાલનો 10 ગ્રામ સોનાનો ભાવ આટલો હતો. આજનો 10 ગ્રામ સોનાનો ભાવ આટલો છે. 130 રૂપિયાનો ફેરફાર નોંધાયો છે. તો મિત્રો, રોજ તાજા અને સાચા સમાચાર મેળવવા માટે HK news ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.